નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન, બધાને મારા જય શ્રી કૃષ્ણ. આ છે અમારા ઓર્ગેનિક ઘઉં, બરોબર. આ ઓર્ગેનિક એટલે ઓર્ગેનિકનો મતલબ કે રાસાયણિક ખાતર કોઈ નહીં, ડીએપી યુરિયા કોઈ નહીં. આમાં સેન્દ્રિય ખાતર મતલબ સાણિયું ખાતર, સાણિયું ખાતરથી આ અમારા ઘઉં છે. અને પહેલું પાણી પહેલાં પાયું, આ બીજું પાણી છે. અને ત્યારબાદ અમે આ ખાતર નાખ્યું છે નેનો જીમ, બરોબર. આ ઓર્ગેનિકમાં ખાતર આવે છે નેનો જીમ. અને આ એનો કલર જુઓ અને કેવા ઘઉં છે, મસ્ત સરસ મજાના. આ બીજું પાણી ફરે રહ્યું અત્યારે, બરોબર. સરસ મજાના ઘઉં છે. અને મારો કહેવાનો હેતુ એ છે કે ઓર્ગેનિક વાપરો અને સ્વચ્છ રહો. સ્વચ્છ એટલે શરીરમાં કોઈ નુકસાન ના આવે, હાડકાં નબળા ના પડે, એ રીતનું બધું આ જણાવવાનો હેતુ એ રહ્યો મારું.
નાવા દઉં.